ગુજરાતમાં અત્યાર સુધી નકલી આઈપીએસ અધિકારી, નકલી ડીવાયએસપી સહિતના અધિકારીઓ તો ભૂતકાળમાં ઝડપાઈ ચૂક્યા છે. આ નકલી જમાનામાં શું અસલી છે, શું નકલી છે તે પારખવામાં તમે ભૂલ ના કરી દેતા, કેમ કે હવે નકલી પોલીસનો મામલો તો આપણે સાંભળ્યો હતો, પરંતુ પંચમહાલમાંથી નકલી એસએમસીની ટીમ ઝડપાઈ છે. જે હા, વાત સાચી છે, સ્ટેટ મોનિટરિંગ ટીમની નામે સ્ટેટ મોનિટરિંગ સેલના માણસો હોવાનું કહીને જે ચાર જેટલા આરોપીઓ છે તેમણે ફરિયાદીને ડરાવી ધમકાવીને રૂપિયા એક લાખ રૂપિયાનો તોડ કર્યો હતો. આ સમગ્ર મામલાને લઈને પહેલાં તો જે પંચમહાલ પોલીસની કામગીરી સરાહનીય સામે આવી છે કે ચેકપોસ્ટ પરથી આ નકલી એસએમસીની ટીમને ઝડપી પાડી હતી, ત્યારબાદ તેમને ઓળખાણ કાર્ડ માંગતાની સાથે આ સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. જે બાબતને લઈને હાલ જે ફરિયાદી છે તેમણે morwa hadaf પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે ચાર જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. શું છે સમગ્ર મામલો અને આ એસએમસીના અધિકારીઓએ કોને ખોટા કેસમાં ફસાવાની ધમકી આપી હતી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં હવે શું અસલી છે, શું નકલી છે અને હવે તો જાણે કે નકલીઓનો રાફડો ફાટ્યો હોય તેવી રીતે અવારનવાર આઈપીએસ, આઈએએસ તેમજ જુદી જુદી કક્ષાના અધિકારીઓ સામે આવતા હોય છે. ત્યારે આ વખતે નકલી એસએમસીની ટીમ ઝડપાઈ હોવાની ઘટના છે તે પંચમહાલના મોરવા હડફમાંથી સામે આવી છે. જી હા, morwa hadaf વિસ્તારમાં બાર જાન્યુઆરીના રોજ રાત્રે દસ વાગ્યાની અરસામાં એક પોલીસ વાનમાં ચાર જેટલા પોલીસ કર્મચારીઓ હોવાની પોતાની વાત તેણે કરી હતી. એટલે ચાર માણસો છે તે જીપમાંથી બહાર ઉતરે છે દંડા સાથે. ત્યારબાદ જે ફરિયાદી હતા અરવિંદાબેન પટેલ, તેમના ઘરે પહોંચીને તમે અહીંયા વિદેશી દારૂનો ધંધો કરો છો, વેચાણ કરો છો તેવું કહીને તેઓ ઘરની તલાશી લેવાની શરૂઆત કરે છે. ત્યારબાદ તેમને ઘરમાંથી કંઈ વસ્તુ નથી મળતી તો તેઓ ડરાવવાનું અને ધમકાવવાની શરૂઆત કરે છે અને તેમના વાનમાં જે રહેલો વિમલનો થેલો છે તેમાં વિમલનો થેલો ઘરની આગળ મૂકીને તમે ઇંગ્લિશ દારૂનો ધંધો કરો છો તેવું કહીને જે ફરિયાદી છે અરવિંદાબેન તેમને ડરાવે છે. આ બાબતે જે ચાર આરોપીઓ છે, એટલે કે એસએમસીની ખોટી ઓળખ આપીને આવેલા આરોપી છે, તેમના દ્વારા પહેલાં એક લાખ રૂપિયાની માંગ કરવામાં આવે છે. જો કે વાત આટલે તેને અટકતા પહેલાં જે અરવિંદાબેન પટેલ ફરિયાદી છે તેમના દ્વારા આજીજી કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે અમે તો કોઈ દારૂનો ધંધો નથી કરતા, અમને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યો છે. તેમજ જે આરોપીઓ છે તેમના દ્વારા ધમકી આપવામાં આવે છે, તું વધારે ના બોલીશ ના તો તને ખોટા કેસમાં ફસાઈ દઈશું ને કેસ અત્યારે દાખલ કરું છું. આ પ્રકારે વાત થતાં અરવિંદાબેન છે જેમ તેમ કરીને એક લાખ રૂપિયા છે તે આ ચારે આરોપીઓને આપી દે છે. જેમાં જે આ એસએમસીની ખોટી ઓળખ આપીને જે આરોપીઓ આવ્યા હતા તે પૈસા લઈને જવા નીકળે છે, જેમાં અરવિંદાબેને પોતાના સોનાના દાગીનાઓ પણ આરોપીને આપી દીધા હતા.
વાત આટલેથી ન અટકતા જ્યારે આ નકલી એસએમસીની ટીમ છે તે panchmahal જિલ્લામાંથી પસાર થાય છે, morwa hadaf ચેકપોસ્ટ પાસે પોલીસની રાત્રિ દરમિયાન ચેકિંગ ચાલી રહી હતી. આ ચેકિંગ દરમિયાન પોલીસ વાનને અટકાવે છે અને તપાસ કરે છે. તો તપાસ દરમિયાન છે પહેલાં તો આજે ચારેય પોલીસ કર્મચારીઓ હોવાની ઓળખ આપનાર જે વ્યક્તિઓ છે તેમના પાસેથી પોલીસે I card માંગ્યું. I card જે એક સમયે જોતામાં શંકા ગઈ અને શંકા કરતા તપાસ કરવામાં આવી ત્યારે આ વસ્તુઓ I card છે તે ખોટું હોવાનું સામે આવ્યું. બાબતને લઈને પહેલાં morwa hadaf પોલીસ છે ચાર આરોપીઓની ધરપકડ કરે છે, જેમાં જેમાં પોલીસ દ્વારા ચાર આરોપીઓમાં ગૌરાંગ વાજા, અક્ષય પટેલ, જીતુ ઓડ અને મનુ રાવળ આ ચારેયની ધરપકડ કરવામાં આવે છે. ધરપકડ કર્યા બાદ પૂછપરછ કરવામાં આવતા તેમના દ્વારા સમગ્ર તોડકાંડને અંજામ આપવામાં આવ્યું છે. તેમજ આ બાબતને લઈને હાલ morwa hadaf પોલીસની ટીમે આ સમગ્ર મામલે સરકારી અધિકારીઓની ખોટી ઓળખ આપીને લોકો સાથે છેતરપિંડી કરવી અને લોકોમાં પોલીસની ખોટી છબી ઊભી થાય તેવા પ્રયત્ન કરવા તે સંદર્ભમાં જુદી જુદી કલમો અંતર્ગત ગુનો નોંધી આ ચારેય આરોપીઓને જેલના હવાલે કર્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.